આ કળિયુગ છે, હળાહળ કળિયુગ છે, એટલે આપણને એવું લાગે નહીં કે ભાઈ, તમને એવું અહેસાસ થયો પાર્થભાઈ કે અહીંયા ઈશ્વર સાક્ષાત આવીને બેઠા છે?
હા, ઈશ્વર સાક્ષાત ને મને આમ હું બોલું અને મને આમ રૂબરૂ એકથી બીજા માણસને કેમ આપણે પ્રશ્ન સાહેબને પૂછતા હોય એવી રીતના મને સાહેબના એવી રીતના જવાબ મળી ગયા છે એમ, જે એક એક પ્રશ્નના.
જવાબ એક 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 પ્રશ્નના. કોઈ અહીંયા કોઈ ફ્રોડ ચીટિંગ એવું તમને લાગ્યું?
ના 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 ના, એ બધા
કારણ કે તમે બધા યંગ બ્લડ છો ને હોશિયાર છો, અને મારા કરતાં તમે અમુક બાબતમાં તો મોબાઈલની દુનિયામાં તો તમે બધા માસ્ટર માઇન્ડ હશો. તમને એવું લાગે છે કે કોઈ પણ પ્રકારનું ફ્રોડ ચીટિંગ ચાલે છે?
ના ના, કઈથી કઈ વસ્તુનો ફ્રોડ નહીં. હું મારી જાણે કે હું એવું કંઈ નથી, બધા એમ કહેતા હશે કે આ વસ્તુ ફેક છે ને એ બધી વસ્તુ, પણ હું કહું છું કે મારા અનુભવ પ્રમાણે કે મને આ વસ્તુ ફ્રોડ નથી લાગતી ને સાક્ષાત મને ગણપતિ દાદા મને જવાબ આપતા હોય અને પ્રશ્નના ને મૂર્તિ એટલી વજનવાળી થઈ જાય છે કે સીમા વગરની એમ.
અહેસાસ થાય છે? Okay okay. કોઈ તમારો કોઈ મિત્ર હોય અને એ કહે કે ભાઈ મને બહુ પ્રોબ્લેમ્સ છે, તો તમે સજેસ્ટ કરો ખરા કે ભાઈ?
સજેસ્ટ નહીં, અને હું મને કોઈક મિત્ર એમ પણ કહે ને કે આ વસ્તુ ફેક છે ને તું ભોળવાઈ ગયો, તો હું એને છે ને અહીંયા રૂબરૂ આવીને રૂબરૂ એને આ વસ્તુનો અનુભવ કરાવું એમ.
આજે જ એક પરિવાર આવ્યો હતો, એ લોકોના કુળદેવી નક્કી નહોતા થતા, એ લોકો બીજું જ બધું પૂજા કરતા હતા, બહુ હેરાન થતા હતા. પછી છેલ્લે અહીંયા જવાબ મળી ગયો કે ભાઈ એના કુળદેવી ખોડિયાર માતા પણ નથી, પછી બુટ ભવાની નથી, અને કુળદેવી એના ચંડી ચામુંડા છે. એવો ફાઇનલ જવાબ અહીંયા મળ્યો કે જે તમે ડાકલા વગાડી વગાડીને લોકો તમે થાકી ગયા, અમને જવાબ નહોતો મળતો, અહીંયા વિધિન the સેકન્ડ્સમાં જવાબ મળ્યો. એ સત્ય હોય તો દાદા મૂર્તિ ચોંટાડી દેજો. ગરાળવાળા ભાલિયા પરિવારની વાત છે દાદા. લાગ્યું સાચું? એ લોકોના કુળદેવી નક્કી થયા, તો એ કુળદેવી પૂજે નહીં ત્યાં સુધી તો એનું કોઈ કામ થાય નહીં. એટલે એ લોકો બિચારા કેટલા ડાકલા કર્યા ને કેટલું કર્યું પણ રિઝલ્ટ નહોતું મળતું. એટલે આજે અહીંયા દાદાએ કહ્યું કે ભાઈ તારા કુળદેવી ચંડી ચામુંડા છે. પછી એ લોકો ખુશ થઈને ગયા કે ચલો સરસ. બીજો કંઈ ટેન્શન નથી ને હવે?
ના ના.
ઓકે, ફરીથી પાછા તમે જ્યારે આવો ત્યારે યાદ રાખજો, અને એનો અલગ વિડીયો લેવો પડશે ને એમનો. તો પાર્થભાઈ, ગઈ વખતે તમને દાદાએ જવાબ નહોતો આપ્યો, તો આ વખતે જવાબ આપ્યો, તમે ખુશ છો?
હા હા, અતિ આનંદ. મને આમ અંદરથી થઈ ગયું કે નહીં દાદા.
કારણ કે ગઈ વખતે બધા મિત્રો તમને ખાનગીમાં મેણા ટોણા મારે કે ભાઈ
હા, ખાસ કરીને અમારા અશ્વિનભાઈ કરીને છે.
એ કહે કે ભાઈ તું કેવો છું તને જવાબ ના આપ્યો, મને આપ્યો, મયુરને આપ્યો, પણ તમને ના આપ્યો. પણ આજે તમને દાદાએ સ્વીકારી લીધા કે ભાઈ કોઈ વાંધો નહીં, તું મારો દીકરો જ છું બાપા.
હા
તો દાદાએ આજે જવાબ દીધા, તમને આનંદ થયો?
હા હા, આનંદ આનંદ.
બસ દાદાના આશીર્વાદ લઈ લો.
ચાલ ભાઈ, આવી ગયા.